નડિયાદ : સગીર વયની દીકરીની આબરૂ લૂંટવાના અને જાનથી મારી નાખવાના કેસમાં આરોપીને 3 વર્ષની સજા તથા 20,400નો દંડ ફટકારતી નડિયાદની સ્પેશિયલ પોક્સો કોર્ટ. આરોપી રણજીત બચુભાઈ પરમાર, મરઘાકુઈ, પીપળીવાળું ફળિયું, ઠાસરાના, જેઓ 15 વર્ષની સગીર વયની દીકરીની છેડતી કરી આબરૂ લૂંટવાની કોશિશ કરી હતી, તેમજ સગીર વય દીકરીને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી. 2 વર્ષથી નડિયાદ કોર્ટમાં ચાલતો હતો કેસ. સગીરાને ઘરે લઈ જઈ બળજબરી કરનારા પર આઈપીસી 354 અને 506 મુજબ દાખલ થયો કેસ. સરકારી વકીલની દલીલોને આધારે ને પુરાવાના આધાર આરોપીને 3 વર્ષની કેદની સજા, આરોપીને વળતર પેટે રૂપિયા 20,000નો દંડ ફટકારતી નડિયાદ સ્પેશિયલ પોક્સો કોર્ટ.
જી સાહેબ, સગીરાને છેડતી કરનારને 3 વર્ષની સજા છે, શું છે વિગત?
બનાવની વિગત એવી છે કે આરોપી રણજીતભાઈ બચુભાઈ પરમાર, ઉંમર વર્ષ 32, રહેવાસી મરઘાકુઈ, પીપળવાળું ફળિયું, તાલુકો ઠાસરાના હોય, ગઈ તારીખ 26/4/2020ના રોજ બપોરના 13:30 કલાકે મોજે મરઘાકુઈ ગામની સીમમાં વણવારા ખેતર પાસે ફરિયાદીની સગીર વયની દીકરી, જેની ઉંમર 15 વર્ષ 8 માસની હતી, તેણીને એકલતાનો લાભ લઈ તેને પાછળથી પકડી તેને આબરૂ લેવાની કોશિશ કરેલી, જે સંદર્ભે તેને મારી નાખવાની પણ ધમકી આપવામાં આવેલી. જેથી ભોગ બનનારે પોતાના ઘરે જઈ તેના પિતાને વાત કરતા તેના પિતાએ આ અંગેની ફરિયાદ ડાકોર પોલીસ સ્ટેશનમાં આપેલી, જે અંગેનો ગુનો પોસ્કો એક્ટ હેઠળનો નોંધાયેલો. જે અંગે આજરોજ સ્પેશિયલ પોસ્કો જજ પીપી પુરોહિત સાહેબની કોર્ટમાં આરોપીનો કેસ ચાલી જતા આરોપીને પોસ્કો એક્ટની કલમ 11 સાથે 12 વાંચતા 3 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 10,000નો દંડ, દંડ ન ભરે તો વધુ 6 માસની કેદની સજા તથા પોસ્કો એક્ટની કલમ 18 મુજબના ગુનાના કામે પણ 3 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 10,000 દંડ, 10,000 દંડ ન ભરે તો વધુ 6 માસની કેદની સજાનો હુકમ કરેલ છે. તેમજ ઇપીકો કલમ 506(2) મુજબના ગુનાના કામે 6 માસની કેદની સજા તથા રૂપિયા 500નો દંડ કરેલ છે. તેમજ આરોપીએ ભોગ બનનારને વળતર પેટે 25,000 ચૂકવી આપવાનો હુકમ કરેલ છે. સાથે સાથે ભોગ બનનારને સરકારશ્રીના ઠરાવ મુજબ વિક્ટિમ કોમ્પન્સેશન એક્ટ હેઠળ 50,000 વળતર ચૂકવવાનો આજરોજ નામદાર કોર્ટે હુકમ કરેલ છે.